ભાવનગરના મહુવા તાલુકામાં એપ્રોચ ધોવાયો. મોટા ખુટવડાથી બોરડી અને કૃષ્ણપુરને જોડતા પુલનો અપ્રોચ ધોવાયો. રોજકી નદીના ધસમસતા પ્રવાહમાં પુલના એપ્રોચનું ધોવાણ થયું. સ્થાનિક ધારાસભ્ય તૂટેલા પુલનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા. ઝડપથી પુલનું રિપેરિંગ કામ પૂર્ણ કરવા માટે આદેશ કરવામાં આવ્યો. અપ્રોચ ધોવાઈ ચૂક્યો છે. ભાવનગરના મહુવા તાલુકામાં આ એપ્રોચ ધોવાયો દ્રશ્યમાં જોઈ શકાય છે. મોટા ખુટવડાથી બોરડી અને કૃષ્ણપુરને જોડતો જે પુલ હતો એનો એપ્રોચ ધોવાઈ ચૂક્યો છે. રોજકી નદીના પાણી આ પુલ પર ફરી વળ્યા, એપ્રોચનું ધોવાણ થયું. સ્થાનિક ધારાસભ્ય પણ તૂટેલા પુલના નિરીક્ષણ માટે પહોંચ્યા અને ઝડપથી પુલનું રિપેરિંગ કામ પૂરું કરવા માટેનો આદેશ પણ કરવામાં આવ્યો. ભારે વરસાદને કારણે રોજકી નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ, જેના પાણી પુલ પર ફરી વળ્યા. પરિણામે પુલનું ધોવાણ થયું. ધારાસભ્ય ત્યાં પહોંચ્યા હતા અને પુલનું નિરીક્ષણ કરી કામ સત્વરે શરૂ કરાવવાના આદેશ કરાયા હતા.